સુરત જિલ્લામાં અસલીના નામે નકલીનો વેપલો પૂર જોશમાં ચાલતો હોવાનો વધુ એક કિસ્સો બહાર આવ્યો છે. કામરેજના નવા ગામ ખાતે આવેલ નવકાર ઇન્ડસ્ટ્રીમાંથી નકલી હેડ એન્ડ શોલ્ડર શેમ્પૂનો વિશાળ જથ્થો ઝડપાયો છે. કામરેજ પોલીસ અને કંપનીના કર્મચારીઓએ સંયુક્ત કામગીરી કરી દરોડા પાડી લગભગ પચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. નકલી શેમ્પૂ ઓનલાઈન શોપિંગ પ્લેટફોર્મ પર તેમજ ઓફલાઈન માર્કેટમાં વેચાણ કરાતા હતા. હાલ એક યુવકની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરાઈ છે.
સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ કામરેજ પોસ્ટે ખાતે એક અરજદાર દિલીપ દીપકભાઈ બાબુભાઈ પટેલ, કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઇઝ પર્સન છે, જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણમાં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ. જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર ના શેમ્પૂની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ, ખાલી બોટલો ત્રીસ નંગ તથા પેન્ટીન શેમ્પૂની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ. આમ કુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ. જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેડ એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેડ એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે ઓગણપચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.